નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ ત્રીજી જાન્યુઆરી બે હજાર ચોવીસને વાર બુધવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર સાતસો રૂપિયા, હળવદ ચાર હજાર સાતસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો પંચાણું રૂપિયા, મોરબી ચાર હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર આઠસો રૂપિયા, બોટાદ ત્રણ હજાર રૂપિયાથી પાંચ હજાર છસો પંચાવન રૂપિયા, જસદણ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા, ગોંડલ ત્રણ હજાર બસો રૂપિયાથી પાંચ હજાર છસો રૂપિયા, વાંકાનેર ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર ચારસો રૂપિયા, જામનગર ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર આઠસો પંદર રૂપિયા, ઊંઝા ચાર હજાર નવસો રૂપિયાથી છ હજાર બસો ત્રીસ રૂપિયા, થરાદ પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર આઠસો રૂપિયા, પાટણ બે હજાર નવસો રૂપિયાથી ચાર હજાર રૂપિયા.